નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara જિલ્લાના નંદેસરી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યના પૌત્રનું ગર્ભપાત મામલો. અનિરુદ્ધસિંહે તેની સ્ત્રી મિત્રને આણંદની હોસ્પિટલમાં કરી હતી દાખલ. Vadodara પોલીસ દ્વારા આણંદમાં તપાસનો ધમધમાટ. આણંદના રાજ નર્સિંગ હોમમાં ગર્ભપાત કરાવ્યો હોવાનું આવ્યું સામે. પોલીસે નર્સિંગ હોમના મહિલા તબીબ રાગિણી પટેલની કરી પૂછપરછ. અનિરુદ્ધ ગોહિલ યુવતીને લઈને આવ્યો હતો હોસ્પિટલ. યુવતી તેની પત્ની હોવાનું જણાવ્યું હતું તબીબને. વધુ બ્લીડિંગ થતાં યુવતીને રાત્રે કરાઈ હતી દાખલ. વહેલી સવારે યુવતીને થઈ હતી કસુવાવડ. યુવતીએ હોસ્પિટલ આવતા પહેલા જ ગર્ભપાત માટેની લીધી હતી દવા. પોલીસે મહિલા તબીબના લીધા લેખિત જવાબ. હોસ્પિટલના ઓનર રાગિનીબેન વિદેશ હોવાનું બહાર આવ્યું.
બેન, ડૉક્ટર ક્યાં છે?
ઊભા રહો, એક જ મિનિટ, હા, ઊભા રહો.
હા હા હા, વાંધો નહીં. ડૉક્ટર ક્યાં છે બેન?
એક જ મિનિટ, એક જ મિનિટ સર, એક જ મિનિટ.